હા, તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું તમારો દોસ્ત ચૌહાણ જગદીશસિંહ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલકોના જે પ્રશ્નો હોય છે તે આપણને જોવા મળતા હોય છે, કારણ કે મિત્રો તેમના જે તાજા વિવાયેલા જે પશુનું દૂધ વધારવા માગતા હોય છે. તો જો મિત્રો તમારા જે તમે ગોળની સાથે જો તમે આ 3-4 વસ્તુઓ તમારા પશુનું તમે ખવડાવશો તો તેનાથી તમે અઢળક દૂધની અંદર વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો ઓછા ખર્ચની અંદર વધુ જે તમે દૂધનું જે ઉત્પાદન છે તે પણ તમે મેળવી શકો છો. તો મિત્રો તમારા જે પશુનો ગોળ ખવડાવવાથી ઘણા બધા તમને ફાયદાઓ મળતા હોય છે. તમારા જો પશુનો તમે ગોળ આપશો કોઈ પણ ખોરાક સાથે, બરોબર છે, તો તેનાથી તમારા જે પશુની અંદર જો મેલી છે જે પેટની અંદર તે પણ મિત્રો સારી રીતે સાફ થઈ શકે છે. જો તમારા પશુની અંદર થોડી ઘણી પણ મેલી થોડી પણ બચેલી હશે તો તેનાથી છે તે મિત્રો આપણે દૂધની અંદર છે તે વધારો નથી કરી શકતા. તો ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ બધી વસ્તુ જો તમારા પશુનું તમે ટાઈમસર આપશો તો 10થી 15 દિવસ સુધી એક ધારું તમે આપશો તો તેનાથી તમે અઢળક માત્રાની અંદર ખૂબ દૂધનો તમે વધારો છે તમે કરી શકો છો. સૌ પ્રથમની અંદર જો વાત કરીએ તો મિત્રો તમારા 200 ગ્રામ જેવો ગોળ લેવાનો રહેશે. બીજા નંબરની અંદર છે તે મિત્રો તમારે 200 ગ્રામ જેવી છે તે મિત્રો મેથી લેવાની રહેશે. ત્રીજા નંબરની અંદર છે તે મિત્રો 200થી 100 ગ્રામ જેવા તમારા હવા સુવા જે આપણે કહીએ છીએ જે સૂકા હવા તે પણ લેવાના રહેશે. અને મિત્રો 100 ગ્રામ જેવો તમારે અજમો. આ બધી વસ્તુ તમારે ભેગી કરી લેવાની છે. કેટલી વસ્તુ છે તે પણ તમને કહું, 1 2 3 4 5 જેવી વસ્તુ છે તમારે ભેગી કરી લેવાની છે. 200 ગ્રામ જેવો ગોળ, 200 ગ્રામ જેવી મેથી, 100 ગ્રામ જેવો અજમો, 100-200 ગ્રામ જેવા હવા, આ બધી વસ્તુ ભેગી કરી દીધી, બરોબર. તો આ બધી વસ્તુ છે તે મિત્રો એક સાથે મિત્રો તમે મોટી બધી કડાઈ લઈ ગોળ, અજમો, હવા બવા બધું તમે મિક્સ કરી તેનું પાણી પણ તમે બનાવીને જો તમારા પશુનું તમે પીવડાવવાનું ચાલુ કરી દેશો. અને જો તમે આ રીતે પણ ના આપવા માગતા હોય તો મિત્રો તમે જે ખાણદાણ આપો છો, જે તમે પશુઆહાર આપો છો, જે તમે તમારા પશુનું જે તમે સવાર સાંજ જે તમે પશુને આપો છો, જો તેની અંદર પણ તમે મિક્સ કરીને આ જો તમારો જે ફાર્મ્યુલા તૈયાર કરી જો તમારા પશુને આપશો તો તેનાથી પણ મિત્રો અઢળક માત્રાની અંદર ખૂબ તમે દૂધનો જે વધારો છે તે પણ તમે કરી શકો છો. અને સાથે સાથે મિત્રો જો આપણા પશુનું તમે જો ડીવર્મિંગ છે તે સારી માત્રાની અંદર કરાયેલું હશે તો તમે ખૂબ વધારે દૂધની અંદર વધારો કરી દેશો. અને જે પણ મિત્રો તમે ખાણદાણ આપો છો અને તેની અંદર છે તે મિત્રો મિનરલ મિક્સર પાવડર સાથે આપવો જરૂરી છે. દરરોજ માટે મિત્રો 50-50 ગ્રામ જેવો મિનરલ મિક્સર કોઈ પણ ખાંડની અંદર આપ મિક્સ કરી તમારે આપવાનું ચાલુ કરી દેવાનું છે. મિનરલ મિક્સર પાવડર ખવડાવવાથી તમને અઢળક વધારા છે તે પણ જોવા મળવાના છે. જો તમે 10થી 15 દિવસ સુધી એક દારૂ તમે ખવડાવશો ત્યાંથી અઢળક માત્રાની અંદર દૂધની સારી તમે વધારો છે તમે કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.